Yo, what's up guys, and welcome back to my new blog video. જો સામે આરુષ વાળ કપાવે છે, બુલેટ કટ કપાવે છે આરુષ. એનો બર્થડે આવે છે હમણાં એટલે. હે ગાઈસ, ચલો તમને હોમ ટૂર કરાવું. આરુષનું ઘર કેવું મસ્ત છે, જો દેખાડું. આ સોફો અને બે બેઠા હોય અહીંયા. આ મસ્ત આ બાલ્કની, બાલ્કનીમાંથી વ્યૂ દેખાય એક નંબર. અહીંયા બોક્સ ક્રિકેટ બહુ બધા છે, પાંચ છે, પાંચ. ટીવી ને એવું બધું. આ એન્ટ્રી ગેટ છે અહીંયાથી. આ પહેલો રૂમ આવે તમારો ભાઈ. આ ફર્સ્ટ રૂમ. અહીંયાથી એ વ્યૂ મસ્ત દેખાય, એ જ વ્યૂ દેખાય. અહીંયાથી આમ જાઓ એટલે તમારો ભાઈ પાછો દેખાઈ જાય છે. પછી આમ આ રસોડું, કિચન, આ વોશ બેસિન, ચીમની બધી ચાલુ થઈ ગઈ. હા, તો બધું એવું છે. આ બીજો રૂમ ચિલ્ડ્રન, એમાં તો કાંઈ ખાસ પડ્યું નથી રહેતું, એમને એમ જ છે બધું. અહીંયા લાઇટ મસ્ત થાય એટલે ફોટા પાડવાની મજા આવે. આ ચમકી ગયો તમારો ભાઈ. આ ત્રીજો રૂમ, માસ્ટર બેડરૂમ. આ લાઇટ, કોમ્પ્યુટર. અહીંયાથી સેમ જ વ્યૂ આવે. એવી રીતે લાઇટ થાય છે, અલગ અલગ કલરની થાય.
ઘણી બધી લાઈટો થાય, જબરજસ્ત ડિસ્કો લાઈટો થાય. ગાઈસ, તમારો ભાઈ ઉઠી ગયો છે, 7:30 થવા આવ્યા છે એટલે ઉઠી ગયો. સંધ્યા ટાઈમ થઈ ગયો એટલે અને અત્યારે વડાપાવ ખાવું, વડાપાવ. હા, આરુષભાઈ નો બર્થડે ચાલુ થાય છે 12 વાગે. કાનુડો કાનુડો ડાન્સ કરવા માંડ્યો. કાનુડો તૈયાર થઈ ગયો છે. બરફ ગોળા ખાવા જાય નહીં અત્યારે તો.
બરફ ગોળો જતા એટલા કોણ તૈયાર થતા જોયા ગાઈસ.
બરફ ગોળો ખાવા જાય છે અને આ તૈયાર તો જો થયો કાનુડો. કાનુડાને બર્થડે છે. કાનુડાને પટ્ટો વેરતા ફાફા પડે છે.
ઊંધો પટ્ટો જતો રહ્યો ગાઈસ. જાય જાય થશે થશે.
થાય થાય.
એ બી એક દર મોદી એ તો સબ હો.
બરફ ગોળા ખાવા જાય છે અત્યારે. હવે નવો કંઈક બરફ ગોળો વાળો ભાઈ આવી છે. આ આરુષભાઈ જો તૈયાર થઈ ગયા બરફ ગોળો ખાવા માટે. હાય જેક, જેક ટુ. રાજકોટના ફેમશ ram shayam ગોલાવાળા. રજવાડી ગોલો બનાવે છે ડીશ.
ચમચી લઈ લો ને.
આ રજવાડી.
રજવાડી આવી ગયો છે ગાઈસ. કેવો લાગે દૂરથી જોઈ લો, ચાખો તમે કહી દઈશું કેવો હતો.
કેવો લાગ્યો? કેવો હે?
ચમચીમાં આવે બેટા.
સારો ભાઈ.
સારો.
એમ.
સરસ યુવરાજ, ચાલ ચાલુ પડી જાય.
આ પાઇનેપલ ગોળો અને આ
બટરસ્કોચ.
હવે બોલ, શું કહેતો? ગાઈસ, આરુષના બર્થડેમાં કેટલા મિનિટની વાર રહી? એ આ તો ઊંધું ન થયું. 11:58 થઈ ગયા. 12 વાગે તો આરુષભાઈનો બર્થડે ચાલુ થઈ જાય. ભાઈનો બર્થડે.
લાઈટો વાઈટો મારો.
ઓ ગાઈસ, બર્થડે બર્થડે, આરુષભાઈ કા બર્થડે.
આરુષ ભાઈ ચમક.
એ.